હે ક્રીવા? હા,
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં અને મજામાં જશો. અને નવા નવા એકદમ ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને બ્લોગ જોતા રહેજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. તો ચાલો, બેસી ગયો સિરાવા, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને સિરાવા બેસી ગયો, કારણ કે રાત્રે એક વાગી ગયો તો ઉતા ઉતા બધા ફેમિલી બધા બેઠા હતા.
પપ્પા,
હા, જો આ વાતો કરે અમારે કેવી જો.
પપ્પા, પપ્પા, તમારે ફોર્ચ્યુનર લેવી છે, સાયકલ લેવી,
હા, સાયકલ જેવી છે, શરીર માટે બહુ સારી સાયકલ.
સાયકલ કઈ.
તો બેસી ગયા સિરાવા, તો ચાલો સિરાવી લઈ. અને હું વાતો ચાલુ કરું તો ક્રિવા વાતો ચાલુ કરે. તમે જો, આ ક્રિવા, ક્રિવા બોલતા હે હે બોલતા વિડીયો ચાલુ કરીને એટલે હવે થોડીક બંધ થઈ જાય છે, એટલે એવું છે. તો ચાલો સિરાવી લઈએ. નાસ્તા પાણી ભાઈ ફૂલ કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે જાઉં છું. તડકો એવો હે, આખું વિચાર જઈએ એવો તડકો, જાઉં છું દુકાને, પછી મળશે બપોરના બ્લોકમાં. થઈ ગયો ભાઈ કલર લઈને, કારણ કે કલર કરવાનો હતો કોઠીમાં, કારણ કે ઘઉં આવી ગયા હે. ઉપર ચડ્યો તો શ્વાસ ચડી ગયો. એટલે કોઠીને કરવાનો કલર ને કલર કમ્પ્લીટ કરી નાખ્યો ને હવે કામ ચાલુ કરી દઈએ આપણે. જો ભાઈ આમ કલર કામ કરવા આવ્યો ને તો વાંયથી ને કુંભલ ચેકિંગ કરવા આવે. કલર કરે શું કરે? જો અહીં આમ કપડાં હુકવવાની બાને એવી છે, તો શું કરવા આવી તું?
હરખું કામ કરો કે નહીં? ચેકિંગ કરવા તો આવવું પડે ને,
ચેકિંગ કરવા આવે. કલર કામ કર્યું એટલે તો ઘરે ઘરે આવ્યો જ રાખે ઉપર હું ને એટલે કા
આવું જ જાય ને. હરખું કામ ન કરો તો પાછું કરાવું ને.
એવું હે. આ ઘંટે બધા હેડ માસ્ટર એટલે કે આપણે કેમ કરવું પડે, બરોબર ને?
હમ કરવું જ પડે ન તો પાછું. આજ તો તમારા આગળ લેફ્ટ રાઈટ લેડે. હમણાં બધા ઘઉં હરાવવા હે, જોવો ને.
કેમ
તમારે જરા મારાથી ચડે નહીં.
તો મારે કાલે મેચ ચડાવ્યા હતા,
હા તો આજે છે ને પાછા તૈયાર રહેજો.
તૈયાર રહેવાના, હાથ દુખે અમારા.
ભલે દુખે એ તો હે ને હવે બોડી બની જાય
એવું આમથી બોડી તો છે જ મારી, તો આવી રીતના હે બધું.
થોડીક વધારે.
હવે તો ચાલો, કામ તો ચાલુ જ છે. જો આવી રીતના પીછડા માર્યા રાખવું, જેવો થાય એવો હલાવવાનો છે
હાઈલાઇટ છે ને એકાદો પીછડો માથામાં ફેરવી દેજો. અત્યારે છે ને આની ફેશન જ છે કલર કરવાની, માથામાં ગ્રે કલર સારો જ લાગશે.
એમને. તો મારી તો ગ્રે કલર ભાઈ, જો માર દો આમ કાંઈ ન કરે તો વાળ હાવ વહી ગયા, પૂરું થઈ ગયું વાળ. એટલે આવું છે બધું. તો હાલો કરીને પછી દુકાને પાછા ભાઈ.
તમે હાઈલાઇટ ન કરવી ને.
એ વાત સાચી છે. કરવાનું
અત્યારે હું ઉપર આવી ગયો અગાસીએ ચેકિંગ કરવા. આ આ શું કરે પપ્પા?
કલર કરવાનું. આ બધા હે ને મારું ચેકિંગ જ કરે ભાઈ. કલર કેવો કરે કે કા
અરે આવો કલર થોડી લેતા હોય તો બીજો લેવાય, અલગ લેવાય,
તો કેવો લેવો? બીજો કેવો લેવો? હાલો.
અલગ અલગ.
હમ હવે બીજો
મારા પપ્પા એને આખો દી કામ જ કરાવતા હોય.
એમ ને કામ તો કરવું પડે ને ભાઈ, કામ કર્યા વગર હે કાંઈ?
હા, ભણવું કે કામ કરવું?
બધું કરવાનું, ભણવાનું અરે કામે કરવાનું.
જો અત્યારે વાગવા આવ્યા છે અઢીને હવે છે રવિ છે ને કલર કરી નીચે આવ્યા છે, પણ કલર જાણે છે ને પોતે હાથમાં કેમ કર્યો હોય એવી રીતના આમ જોવો તો હાથ આખા એના કપડાની હાલત તો જોવો.
તો કરો તો ખબર પડે કેટલું એવું થાય.
કલર કરી લીધો તો આવડું મોટું થઈ ગયું ત્યાં.
થાય જ નહીં ને, ઠાકોરનો જેવું લાગે છે, પણ તડકો ભૂકા કાઢી નાખે.
તડકો
રાજકોટનો તડકો ભૂકા કાઢી નાખે.
તડકો ખાઈ લીધો એમ ને, તો તમને જમવાનું નહીં આલે ને હવે?
ના, લીંબુ શરબત બનાવી દે, મસ્ત મજાનું લીંબુ શરબત.
લીંબુ શરબત. ચાલો. ક્રિયા ભૂંગરા દેખીને ગાંડી થાય કા? અટક સીધો કરે ભૂંગરા કાથરોટ જોઈને.
તો શું કરો?
હે ક્રિવા? હા. અત્યારે વાગી ગયા છે નવ અને આજે જમવામાં બહુ મોડું થઈ ગયું છે. અને આજે છે ભેળનો પ્રોગ્રામ, એટલે ભેળ હોય ને એટલે તે દિવસે મારે છે ને ન બનાવે. હવે એ મસ્ત એવી બનાવે ને કે હે ને બધાને મજા આવે. એકવાર છે ને એમ તમે ચાખજો એના હાથની ભેળ, આવજો ખાવા.
હાલો, ભેળ ખાવી હોય તો મસ્ત મજાની ભેળ બનાવું, કારણ કે ભેળ હોય એટલે મારે જ બનાવવી પડે. અને બધાને મારી ભેળ બહુ ભાવે એટલે બધા વખાણ કરતા, એટલે હું વખાણ કોઈ દી કરતો નથી મારા. આ તો બધા ગયા એટલે હું બનાવી દઉં, બાકી મારા નવરાત્રી નો ભેળ બનાવવાની.
હા, હાલો ખાવાનું તૈયાર.
અરે પપ્પા આવી ગયા કે ખાવાની તૈયારી કરી નાખે, ને એ બધા મારી રાહ જોતા હોય.
હવે આટલી બધી ભેળ બનાવશો? તપેલું ભરીને બેઠા હો.
હવે તમે કહો છો
હા, અને પપ્પા આવી, પપ્પા તો એમ જ કે રવલા ભેળ તો તારે જ બનાવવાની, બાકી મજા જ એવા
હવે નહીં કરે.
મારા હાથની નો ભાવે પપ્પાને.
કોઈ ન ભાવે એટલે ભેળ તો મારે બનાવે. નવ વાગી ગયા ને તો દુકાનેથી તો રાહ મારી જોતા હતા, ભેળ આવીને પછી બને પછી ખાય. તો ચાલો ભેળ બનાવી લો, મસ્ત મજાની ખાઈ લઈ, અને ખાવી હોય તો જરૂર કોમેન્ટ કરજો તમે બધા.
મારે થોડીક છે ને પાણીપુરી આપણે સાઈડમાં બનાવી છે કે આપણે હે ને પાણીપુરી તો ભેગી જોઈએ જ આપણે કા.
હા, થોડી સાઈડમાં પાણીપુરી છે તો પાણીપુરી. હા,
જો પેલા મસાલા રવી બનાવે પછી છેલ્લે લાસ્ટમાં મમરા નાખે એટલે મસ્ત બને.
આ કઈ છે ભાઈ?
આ તો થયું
મસ્ત મજાની હે ને ભેળ બનાવી નાખી, ફૂલ બધું કમ્પ્લીટ કરીને મસ્ત મજાની ભેળ બનાવી નાખી. આજે આવી બનાવી છે. મારે બધા બે ગયા, પપ્પા બે ગયા, મમ્મી.
મસ્ત ની બની હો, ચાખી.
કેવી બની પપ્પા?
કાંઈ ન ઘટે.
ઘટે તો શું ઘટે?
કેમ?
મારે હોય તે કોઈને ભાડા જોતું હોય તો ભાઈ કહેજો કોઈને.
પણ મસાલો જ ના કરી દીધો મારી પાણીપુરીનો તમે.
એ તારે તારું કરવાનું ને પાણીપુરી ને આપણે કમ્પ્લીટ જ ને ભેળ બનાવી ગયો, મોર ભેળ આપણે સારી જ બનાવી, તને ખબર જ છે.
કઈ હાઈલાઇટ ભેગી દ્રવી નથી દેવી, તીખું એક જ છે.
પાણી કે મીઠું એક કયું?
તો ચાલો ભેળ ખાઈ લઈ, મસ્ત મજાની ભેળ બનાવી. હજી આમાં હું સંજારીશ થોડીક અને પછી ખાઈશ.
હરવાનું જ ખાવાનું હોય અત્યારે.
તો ચાલો જમી લઈએ.
હરવાનું.